કમરના દુખાવાનું બીજું કારણ છે સ્લીપ ડિસ્ક. મોટા ભાગના લોકોને આ તકલીફ થતી હોય છે. સ્લીપ ડિસ્ક એટલે ગુજરાતીમાં કહીએ તો ગાદી ખસી જવી. તો એમાં શું થાય? કમરના ભાગમાં 5 મણકા હોય, પાંચમું, ચોથું, ત્રીજું, બીજું અને પહેલું. દરેક મણકા વચ્ચે ગાદી આવેલી હોય, જેને ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક કહેવાય. કોઈ કારણોસર, જેવા કે વજન ઉચકવાથી, પડી જવાથી કે જર્કી મુવમેન્ટ આવવાથી અથવા વાંકા રહીને સતત કામ કરવાથી મણકા ઉપર દબાણ આવે. મણકા ઉપર દબાણ આવે તેથી ગાદી ઉપર દબાણ આવે. ગાદી ઉપર દબાણ આવે એટલે ગાદી ખસીને બહાર આવે. ગાદી બહાર આવે એટલે સાઈડમાં અને ઉપરથી નીચે સુધી આખી નસ પસાર થતી હોય છે. એ પાછળની નસ અથવા તો સાઈડની નસ ઉપર દબાણ આવે. હવે ત્યાંથી નસ નીકળીને ઠેઠ કમરના પગના નીચેના ભાગ સુધી જતી હોય છે. એટલે જે દબાણ આવે તેના લીધે દુખાવો કમરમાં અને પગમાં રહેતો હોય છે. આ સ્લીપ ડિસ્કના 4 સ્ટેજ છે. આ 4 સ્ટેજ ક્યાં ક્યાં છે અને સ્ટેજમાં શું શું તકલીફ થાય એ આપણે સમજીએ. ગાદી ખસી જવાના મેઇન 4 સ્ટેજ છે. એ પહેલા આપણે જોઈએ તો ગાદીની રચના કઈ રીતે હોય. તો ગાદીમાં વચ્ચે આ જે ભાગ દેખાય એને ન્યુક્લિયસ કહેવાય. ન્યુક્લિયસ 80% જેટલું પાણીનું બનેલું હોય અને ન્યુક્લિયસની ફરતે આ જે રિંગ રહી એને એન્યુલર રિંગ કહેવાય. ગાદીનું સ્ટ્રક્ચર કેવું હોય? જેલ જેવું સ્ટ્રક્ચર હોય, જેના ઉપર દબાણ આવે તો એ સહેલાઈથી દબાઈ શકે. હવે કોઈ કારણોસર માની લ્યો કે વજન ઉચકવાથી કે પડી જવાથી મણકા ઉપર દબાણ આવેલું, તો પહેલા સ્ટેજમાં શું થાય કે જે મણકા ઉપર દબાણ આવ્યું તેના લીધે ગાદી ઉપર દબાણ આવેલું, તેના લીધે જે ગાદીની એન્યુલર રિંગ છે ખાલી તેમાં જ ક્રેક આવશે, વચ્ચેના ન્યુક્લિયસને કાંઈ ફેર નહીં પડે કે એમાં કંઈ ઇન્જરી નહીં થાય, એમાં કાંઈ ફેરફાર પણ નહીં થાય. આ જે એન્યુલર રિંગ તૂટી તો પહેલું સ્ટેજ છે એન્યુલર ટીયર. બીજા સ્ટેજમાં શું થશે? થોડુંક વધારે દબાણ આવવાથી આ જે ન્યુક્લિયસ છે એ ન્યુક્લિયસ વચ્ચેથી એન્યુલર રિંગની તરફથી દબાણ સર્જીને થોડીક મૂવ કરશે, એટલે ન્યુક્લિયસ થોડુંક એન્યુલર રિંગ ઉપર પ્રેશર આપશે એટલે એન્યુલર રિંગનું દબાણ આમ બહારની બાજુ આવશે. તેના લીધે જે અહીં પાછળ અહીંયા સાઈડમાં અને વચ્ચેથી જે નસ પસાર થતી હોય, ઘણીવાર વચ્ચે અથવા તો સાઈડમાં આજે અહીંયાથી આ રીતે આ નસ પસાર થતી હોય તો નસ ઉપર દબાણ લાગશે. તો આ બીજું સ્ટેજ છે ડિસ્ક બલ્જ અથવા તો પ્રોટ્રુઝન. આમાં ખાલી ન્યુક્લિયસ મૂવ કરશે, ગાદી ઉપર દબાણ એન્યુલર રિંગના લીધે આવશે, ન્યુક્લિયસના દબાણના લીધે. ત્રીજા સ્ટેજમાં શું થશે? વધારે દબાણ લાગવાથી ન્યુક્લિયસ એન્યુલર રિંગને તોડીને બહાર આવી જશે. હજી ન્યુક્લિયસ બહાર આવેલું, એ ન્યુક્લિયસના બહાર આવેલા ભાગના લીધે જ્યાં ત્યાં આ રીતે નસ પસાર થાય છે, તો ન્યુક્લિયસના ભાગના લીધે ત્યાં નસ ઉપર દબાણ લાગશે.
ત્રીજું સ્ટેજ છે હર્નિએશન અથવા એક્સટ્રુઝન. ચોથા સ્ટેજમાં શું થાય? ન્યુક્લિયસ રિંગને તોડીને બહાર તો આવી જશે, બહાર આવીને ત્યાં કટકો થઈ જશે, ભાગ છૂટો પડી જશે. આ છૂટા પડેલા ભાગને આ રીતે નસ પસાર થતી હોય, એ છૂટો પડેલો ભાગ નસને દબાણ સર્જશે અને તેના લીધે ત્યાં દુખાવો થશે. આ ચારે ચાર ગાદી ખસી જવાના સ્ટેજ છે. ચારે ચાર સ્ટેજના એક્સરસાઇઝ, એનો ઈલાજ અલગ અલગ હોય છે. છેલ્લા લાસ્ટ સ્ટેજમાં જો વધારે તકલીફ થતી હોય તો લાસ્ટ સ્ટેજમાં તો ઓપરેશન આવે જરૂરી જ છે, કેમ કે આજે કટકો થઈ ગયેલો છે કોઈ પાછો ન જાય, એ ત્યાં જ રહેવાનો છે. આ સ્ટેજમાં એક્સરસાઇઝ, એનો ઉપાય, બીજી શું શું સારવાર કરી શકાય એ માહિતી આપતો આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. હવે આ ચારે ચાર સ્ટેજ સમજી લીધા પછી હવે તમે કદાચ તકલીફ હોય ને એમઆરઆઈ કરાવેલો હોય તો એમઆરઆઈમાં આવા શબ્દો તમને જોવા મળશે. બલ્જ છે, પ્રોટ્રુઝન છે, હર્નિએશન, એક્સટ્રુઝન, સિક્વન્સ્ટ્રેશન, ઘણીવાર તેને ફ્રેગમેન્ટ પણ કહેવાય, ફ્રેગમેન્ટેશન. તો તમે રિપોર્ટ તમારો એમઆરઆઈનો વાંચો તો તમને ખ્યાલ આવે કે તમને તકલીફ કેટલી છે, કયા સ્ટેજમાં તકલીફ છે.